Surat માં સરકારી મિલકતોમાં જ મચ્છરજન્ય રોગોનું ઘર બની ગયું છે. શહેરની સરકારી મિલકતોમાં બ્રીડિંગ મળી આવ્યા છે. મનપા દ્વારા મચ્છરજન્ય રોગોના નિયંત્રણ માટે 105 જેટલી ટીમ દ્વારા કુલ 229 તમામ સરકારી મિલકતોમાં તપાસ કરતા કુલ 11 બ્રીડિંગનો નાશ કરવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે કોરોનાની મહામારી વચ્ચે શહેરમાં મચ્છરજન્ય રોગે પણ ધીરે ધીરે માથું ઊંચું કરી રહ્યું છે, ત્યારે સુરત મનપા હરકતમાં આવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, ત્યારે સરકારી મિલકતમાં મચ્છરોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
દ્વારા વેક્ટર બોર્ન ડિઝીઝ કંટ્રોલ સંદર્ભે પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં કોવિડની કામગીરીની સાથે સાથે તમામે તમામ ઝોનમાં ઇન્ટ્રા ડોમેસ્ટિક તેમજ પેરી ડોમેસ્ટિકની કામગીરી ઘનિષ્ઠ કરવામાં આવી છે. આપણા ગત વર્ષોના અનુભવ પ્રમાણે જોયું છે કે નવરાત્રિ બાદ જ્યારે વાતાવરણમાં પલટો આવતો હોય છે, તો તેવા સંજોગોમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયાના કેસો કેટલાક સંજોગોમાં વધતા હોય છે. તો તેવા સંજોગોમાં કોવિડની સાથે સાથે આવા રોગોનું પ્રમાણ ન વધે તેને આગોતરી તૈયારી રૂપે સુરત મહાનગરપાલિકાના તમામે તમામ ઝોનમાં વિવિધ ટીમ દ્વારા અનેક સ્થળોની મુલાકાત લઈને બ્રીડિંગનો નાશ કરવામાં આવી રહ્યો છે.